જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે એકવીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં દાવસ સુધીમાં આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં દાવસ સુધીમાં આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડાવસ ગામ છે ત્યાં આગળથી બનાસ નદી નીકળે છે, ત્યાં આગળ પાણી આવી ગયું છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી એટલે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં ડાવસ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે ડીસા પણ ક્યારે આવશે? તો મિત્રો, પાણી આવક સરેરાશ ચાલુ રહેશે તો ડીસા પણ આવી જશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.